એ ચાંદાના સતવારે રમે, સૂરજના સતવારે રમે, તમ તમ તેરા તારે રમે, આયુ નો
આગેવાની આવે, આગેવાની આવે. ભલાયું આપો, ભલાયું આપો. એ હા મોઢા, એ હા મોઢા, એ હા મોઢા, એ હા મારા બેનોની મોઢા, બેનોની મોઢા. એ દાદુ આપે મારી વાગડિયાની દેવ દાદુ આપે બાબા, એ દાદુ આપે બાબા.
એ તમે લડતા લડતા આવો ખેતલિયા ખેતલિયા ખેતલિયા, એ બાળા રાજા એ મારા રંગીલા રાજા.
એ હા મોઢ, એ હા વાગડિયા, એ હા મારો કિરસરાનો ડાયરો, હા ડાયરો, હા. એ જય હો આપા, જય હો આપા. એ હા મારા ભાઈઓની મોઢા, ભાઈઓની મોઢા.
એ ખુરજાબાઈ આયા મોમાઈ જેદી સાસરે, એ એને કાપડે માંગી કવાટની જ દેવ મોમાઈ, પણ મારી કળજા એ મારી કળ છોડા ઓલા કવાટના ઓલા હાલા આયુ ખુરજાબેન ને સંગાત. યદિના સમયમાં હાલતા કે ખુરજાબેન ને પણ પલટાવીને એના હાહરિયાની માલપા મોકલે બાબે. અને બરાબર ગાડાની માલપા બેઠા બેઠા ખુરજાબેન વિચાર કરે છે. અને એમાં મોળું કુવાટે આવીને કીધું, માંગી લે મારી દીકરી, માંગી લે. એ મારી દીકરી માંગ તો રાજપાટ આપી દઉં, હોના ઝવેર જ આપી દઉં. હે કે માંગ ને તો હીરા માણેક આપી દઉં બાપે. પણ ગાડાની માલપા બેઠા બેઠા મારી ખુરજા બેન કે છે, મારે કાંઈ નથી જોતું બાપે, અને જો દેવું હોય ને તો આજ મારા બાપ તમારી મન સાગરી મોમાઈ મને દઈ દે બાપે.
હા મોઢા.
ઓ મામા આવ્યા મારા હામા આવ્યા, મારા મામા આવ્યા મારા હામા આવ્યા, મારા મામા આવ્યા. એ વીડી વાળા મારા વીડી વાળા મારા મોજીલા મામા મારા વીડી વાળા વીડી વાળા મારા ચેતન ભુવાની લટે રમે મારો મોજીલો મામો વારે ચડે વારે ચડે. એ પેલી મુલાકાત એ મેં તો તમને જોયા તા મામા વીડી વાળા મામલિયા. જય મોદીની સરકાર, જય મોદીની સરકાર, જય મોદીની સરકાર. એ ગુલાબના ગોટા તારા ગુલાબના ગોટા રે રે યા વીડી વાળો મામો વીડી વાળો વીડી વાળો. ઓ ધોરા રે લુગડા માથે છે પાઘડી, ધોરા રે લુગડા રે માથે છે પાઘડી, માથે છે પાઘડી. એ ધોરા રે લુગડા રે માથે વીડી રે વાળા મામા વીડી રે વાળા દો. એ આ બોધા, એ આ મારો મોજીલો ડાયરો, આ એ આ મારો વાગડિયાનો માંડવો. એ વીડી રે વાળો મામો વીડી રે વાળો જો. એ આ બોધા, એ આ ઓ કોઈ દિન હાથી કોઈ દિન ઘોડા કોઈ દિન પેદલ ચલનાજી. એ કોઈ દિન હાથી કોઈ દિન ઘોડા. જાજા મારા જેટલા ભુવા દુનિયાની માલિકા વેળા પડે કોઈ દુઃખ પડી જાય અને કદાચ મને વીડી વાળા મામાને ટપોરો તો મારી જો બાપ અને મારા દીકરા હું તું નાયક ને સતું કરતો ન આવું તો વીડી વાળો મામલીઓ નો હોય બાપા. જય મામાદેવ.
એ તુઈ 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 મામા મોજ કરાવે કરાવે. જય વીડી વાળા, જય વીડી વાળા, જય વીડી વાળા. એ આ મોઢા, એ આ મોઢા, એ આ મારો વાગડિયાનો માંડવો હા, એ આ મોદીલો ડાયરો હા. વધાવી લે, વધાવી લે.
ખીજડાના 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 ઝાડ મારે હોજી રે મને મામો દેખાય છે.
એ ખીજડાના ઝાડવે ને હોજી રે મારો મામો દેખાય છે.
એ ખીજડાના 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 ઝાડ મારે હોજી રે મને મામો દેખાય છે.
ભલો મારો ચેતન ભુવાનો મામો ભલો, જય વીડીવાળા. એ જોઈ રે, એ જોઈ રે,
એ મોજીલા મામા ને રે પિસ્તોલ જોઈ જો.
આ તો કાળા. એ આ મોઢા, એ આ મોઢા, એ આ મારા મોદીલો ડાયરો હા, ડાયરો હા.
એ અંતર જોઈ.
એ મામાને મનાવો ને, મામાને મનાવો. એ મોજીલો મામો મારો રંગીલો મામલિયો. જય વીડીવાળા, જય વીડીવાળા, જય મોદીની સરકાર, મોદીની સરકાર. જય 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 મામા, જય જય મામા. એ વીડીવાળા, એ વીડીવાળા, એ
મોજમાં આવે મામા, મોજ મારી આવે. એ મોજમાં આવે મામા, મોજમાં આવે. એ મોજીલા મામા મારા મોજમાં આવે મામા, મોજમાં આવે.
એ વધાવી લે, વધાવી લે, વધાવી લે, વધાવી લે. એ મોજ ફકીરી મામા, મોજ ફકીરી, એ વીડી રે વાળા મામા, મોજ ફકીરી, તારી મોજ રે ફકીરી.
જીલા મામા રે મોજ કરાવે મામા, મોજ કરાવે રે.
એ આ મારા વીડી વાળો મામો, હા, એ હા, એ હા, મારા ચેતન ભગત નો મામો, હા. બોલો મારી મોદીની સરકાર, મોદીની સરકાર, મારી મોદીની સરકાર. ઓ એ વીડી રે વાળા મામા, વીડી રે વાળા રે, એ હા મમલિયા, એ હા મમલિયા, એ હા મમલિયા, એ વીડી રે વાળા મામા, વીડી રે વાળા. જો બોલી જગતની માલિપા બીજું બોલું નહીં. મારા દીકરા દેશની માલિપા વેજા, પરદેશની માલિપા વેજા, અને તારી હવે કદાચ કોઈ આંગળી દીધે, અરે બાપ જો વેઠે ચોટે નો જા તો તારી મેલડી નો હોય બાબા. એ આ મેલડી, હા, એ આ મેલડી, હા, એ આ મેલડી, હા.
એ ઓલા પારકા ગામના હિમાલય લઈ જઈ મારી મેલડી એક દી છેતરી પાગેડું બની સમી.
શું કીધું? મારી જોજે જોજે મારી દેવી રી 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 રી. હું કીધું મારી જોઈજે અમને પારકા ગામના સીમાડે લેજે, મારી હુંડળ નો બનતી બાબા. પણ મારા દીકરા જેને જેને મારો ભરોસો હોય ને હું મેલડી એનો પણ દાદા દુનિયાની માલિકા નવરંગો માંડવો તો નાખી દે. અરે મારી આ જગતની માલિકા માર ને તોય તું ને મારી તાર ને તોય મારી માં મેલડી બાપ તું બાપો. મેલડી તું માર ને તોય તું ને તાર ને તુંય તું બાપો. પણ દીકરા જેને જેને મારી મેલડી માથે ભરોસો કર્યો હોય, જેને જેને મારી મેલડી માથે વિશ્વાસ કર્યો હોય ને બાપ, જેને જેને મારી મેલડી માથે વિશ્વાસ કર્યો હોય, જેને જેને મારી માથે ભરોસો કર્યો હોય, તમે કલાકનો માંડવો રાખી દે.
જા જા, મારો ચોવીસ કલાકનો નવરંગો માંડવો નાખી દે બાપ. બીજું બધું તો ઠીક, પણ દીકરા દુનિયાની માલિકા જો ખીણી ખટકવા દઉં તો મને મેલડીને કોઈ હોય બોલું નહીં બાપા.
નકર મારા હીરો માના એકદી ભગતીની માલપા માતા મેલડી જેદી ધૂળું પડી હોય.
હે આ આ
રે રે હે મારો ચેતળ બાળો રાજા, મારો મણિધર માયલો રાજા,
એ આ માતા ઉડા માતા ઉડા માતા ઉડા. હા મેલડી, હા.
મારી ડોઈ લડતો લડતો આવે આવે આવે.
આયુનો આગેવાન, મારી આયુતિ મારા વીરા ઉકલા નહીં. વેદના અંદર તાર મારી આયુતિ ઉકલા નહીં. અરે બાપ, દુનિયાની માલિકા કદાચ કોરા પારાના ઝોપડા લઈ આવો અને કોરા પારાના જો વેદ વાંચવા નો બેહું તો વાગડિયાનો મોટનો માવડી વીર ખેતલો નો હોય બાપા, ખેતલો નો હોય બાપા. ઘડા મારી જૂને ગા જૂને ગા એ તન નમૂ રે, એ તુજને નારાયણી, એ તારું વિશ્વરૂપ હોય મારી કરણી દેવ વેરા.
મારી શાંતિ કરણ જોન જગ ભરણ અન મારી કરણ કર્યા પણ નમો તન જેદી નારાયણી રે હાર રે, તારું વિશ્વ રૂપ દેખાડ મારી ભગવતી.
આ તો મોઢો મારા વીરા પ્યાર બા પ્યાર બા પ્યાર બા હાડ બોલો હાથ મારા રોહિત રાવણ નો અમર દે. બોલો મુંબે રે રે રે. હાડ વીરા મુંબે થાય છે વીરા બે થાય. ઓ તન ખાતે રમાડું કેટલા.